અંજાર ખાતે આવેલ વરસામેડીમાં બાકી નાણાંની ઉઘરાણી કરવામાં આવતા શખ્સે એક માસૂમ બાળકનું અપહરણ કરી લીધું હોવાનો બનાવ પોલીસ ચોપડે ચડ્યો છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ ગત તા. 2થી 3ના બપોરના અરસામાં વરસામેડીની મથુરા કોલોનીમાં બન્યો હતો. આ સ્થળ પર ફરિયાદી નવિશા અસલમ અસારી પોતાની માતા અને બાળક સાથે રહે છે. તેમના વતન બિહારનો શખ્સ અહીં જમવા આવતો, જેના પૈસા તે ચૂકવી આપતો, પરંતુ 2-3 મહિનાના પૈસા બાકી હોવાના કારણે ફરિયાદીએ આ શખ્સને જણાવ્યું હતું. બાદમાં તે શખ્સને જમવાનું આપી ફરિયાદી મહિલા કપડાં ધોવા ગયેલ હતા, ત્યારે પાછળથી આ ઈસમ બાળકનું અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. ફરિયાદી મહિલાએ પરત આવીને જોતા તેમનું બાળક હાજર મળી આવેલ ન હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.